ભુજમાં રોડ લાઇટની સેવા સુધારવા માટે ભુજ સુધરાઈ દ્વારા બે નવા વાહનો ખરીદવામાં આવેલા છે. આ બંને હાઇડ્રોલિક વાહનો આવવાથી ભુજ શહેરમાં બંધ રોડ લાઇટો રિપેર કરવાની કામગીરીમાં ઝડપ આવશે તેવો વિશ્વાસ ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ વ્યક્ત કર્યો છે. Chanchal News સાથે વાત કરતા મહિદીપસિંહે જણાવ્યું હતું કે લોકોની સુખાકારી માટે ભુજ નગરપાલિકા તમામ પગલાઓ લઈ રહી છે. પહેલા દૈનિક 200થી 400 જેટલી રોડ લાઇટોની ફરિયાદ હતી, જે હવે માત્ર 20થી 30 જ રહી છે અને વહીવટમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ શહેર માટે અને ખાસ કરીને લાઇટના ઘણા પ્રશ્નો હતા અને લાઇટના વાહનો પણ ઘણા જૂના થઈ ગયા હતા. તો યુડીપી ગ્રાન્ટ અંતર્ગત આપણે રૂપિયા 27,73,000ના ખર્ચે બે નવી ગાડી ઓનલાઈન ટેન્ડરિંગ કરીને મંગાવી છે અને હાઇડ્રોલિક વાહન છે, જે ભુજ શહેરમાં જે પણ લાઇટો બંધ હશે એ લાઇટો ચાલુ કરવા માટે તે વાહન ખૂબ જ ઉપયોગી બનશે અને તે વાહન મહિન્દ્રા બોલેરોની અંદર હાઇડ્રોલિક બેસાડી અને ત્યારબાદ ભુજ શહેરની સુખાકારી માટેને જે બંધ છે લાઇટો તેને ચાલુ કરવા માટે એ વાહન ખૂબ જ ઉપયોગી રહેશે, એવું બે વાહન મંગાવવામાં આવશે. જી, નવનિયુક્ત અમારી બોડી આવી ત્યારે વચન આપેલું હતું કે ભુજ ખાડા મુક્ત કરીશું, તે ખાડા મુક્ત કર્યું છે. સફાઈ મુક્ત કરીશું તેનું અભિયાન અમારું ચાલુ છે. તેની પાછળ અમે મહેનત ખૂબ કરી રહ્યા છીએ. અને લાઇટની વાત રહી તો લાઇટ 99% અમારી ભુજ શહેરની તમામ ચાલુ થઈ ગયેલ છે. જે રોજની પહેલાં રોજની 200-300 જેટલી ફરિયાદો આવતી, એ નહિવત પ્રમાણમાં અત્યારે રોજની ટેલિફોનિક રીતના કે નગરપાલિકામાં આવી અને 20થી 30 લાઇટોની ફરિયાદ આવે છે. એ અમે રોજે રોજ એ 20-30 લાઇટો પૂરી કરી દઈએ છીએ અને જે ફરિયાદ આવે છે તેને સંપૂર્ણપણે તેની ફરિયાદ પૂરી કરી અને લાઇટો ચાલુ કરી દઈએ છીએ.